બોલો સ્વામિનારાયણ ભગવાન જય, ઘનશ્યામ મહારાજની જય. ભક્તો, આજે આપણે ફરીને એક નવો વિડીયો લઈને આવી ગયા છે. આપણી આ ચેનલમાં બધાનું સ્વાગત છે અને બધા જ હરિભક્તોને હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજે આપણે વિડીયો લઈને આવ્યા છે એ સુબોધ સાગરની આપણે કથા કરવાની છે. સંગ બળવાન છે એ વિશેનો વિડીયો છે. તો આજની કથામાં આપણે સાંભળીશું બ્રાહ્મણ સંગ કરીને ચોરી કરતા શીખી ગયો એની કથા છે એ આજે આપણે સાંભળીશું. અને જ્યારે ભક્તોના ઘરે ભગવાનની મૂર્તિ હોય અને એમને જો ઓનલાઈન ભગવાનના વાઘા મગાવવા હોય તો અમારી પાસેથી મગાવી શકે છે. અમારો મોબાઈલ નંબર 6354451482, આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકશે. હવે આપણે કથા કરીશું કે વાચક આવા પ્રખર વિદ્વાન છતાં પણ સંગે કરીને પડી ગયા તો અલ્પયજ્ઞને સંગે લાગે તેમાં તો શું કહેવાય? માટે હંમેશા સારાનો સંગ કરવો, પણ બુરાનો સંગ તો સ્વપ્ને પણ કરવો નહીં. સંગે કરીને બ્રાહ્મણ ચોરી કરતા શીખી ગયો. એક વિદ્વાન, પવિત્ર અને જ્યોતિષ શાસ્ત્રનો પ્રખર જ્ઞાની વિપ્ર હતો, જેનું મુહૂર્ત જોઈ આપે તેને તેનું કાર્ય સિદ્ધ થતું. આથી ઘણા લોકો તેને ત્યાં સુખ દુઃખનું, રોગ વધવા ઘટવાનું, વેપારમાં લાભ લાભનું, લાભાલાભનું વગેરે જોવરાવવા આવતા. તે જેને જ્યોતિષ જોઈ આપતા તેને તે પ્રમાણે થતું. આથી લોકોમાં તેની પ્રસિદ્ધિ થવાથી બહાર ગામથી પણ ઘણા લોકો મુહૂર્ત જોવરાવવા આવતા હતા. ચોર લોકો પણ ચોરી કરવા જવાનું મુહૂર્ત જોવરાવવા આવતા હતા. પ્રથમ તો તેમને તેમ કેવા છો, તમે કેવા છો, શું જોવરાવવું છે તેમ પૂછે. ત્યારે તેઓ કહે, બાપજી, ગોર મહારાજ, અમે તમારી આગળ ખોટું નહીં બોલીએ. અમે કોળી છીએ અને અમારો ધંધો લૂંટફાટનો છે. તેથી અમે અમારા ધંધે જવાનું મુહૂર્ત જોવરાવવા આવ્યા છીએ. ત્યારે બ્રાહ્મણે ગુસ્સે થઈને કહ્યું, અરરર, તમે આવો પાપરૂપ ધંધો કરો છો? તમે હાલ આવું દુઃખ ભોગવો છો તોય પાપના પોટલા બાંધો છો? તો પરભવે તમારું શું થશે? હું તમને મુહૂર્ત જોઈને મારી વિદ્યાનો દુરુપયોગ કરી પાપમાં પડવા માગતો નથી. આમ કહેતો એટલે પૈસા લોકો રૂપિયાની મૂકી એટલે પેલા લોકો રૂપિયાની મુઠ્ઠી ભરીને આગળ ધરી દે. પછી કહે, અરેરે બાપજી ગોરભા, તમારા ભણતરનો લાભ સૌને મળે તો પછી અમને કેમ ન મળે? જે કરે તે ભોગવે, વાવે તે લણે. અરે અમે કરશું તે અમે ભોગવશું, એમાં તમને શું? બાપજી, તમારે તો સૌના સરખો ભાવ રાખવો. તેમાં વળી એક જણો ધીમેથી કહે, બાપજી, અમારી પાસેથી મળશે એવું બીજા પાસેથી નહીં મળે. લ્યો બાપજી. એમ કહી ખિસ્સામાંથી બીજી મુઠ્ઠી રૂપિયાની ભરી આગળ મૂકે. ત્યારે પૈસા દેખી લલચાયો અને મુહૂર્ત જોઈ દેવા માંડ્યો. જેમ જેમ ચોરો ફાવતા જાય તેમ તેમ વધારે ને વધારે રૂપિયાની બ્રાહ્મણને ભેટો કરતા જાય. પછી બ્રાહ્મણે આ ના પાડવાનું મૂકી જ દીધું. જેમ જેમ ચોરોને સહવાસ વધારે થતો ગયો અને હરામના પૈસા લેતો ગયો તેમ તેમ તેની બુદ્ધિ બગડતી ગઈ. પછી પોતે તેઓની પાસે ચોથો ભાગ લેવા માંડ્યો. ક્યારેક અડધો ભાગ પણ લેવા માંડ્યો. પછી એક વખત બ્રાહ્મણને જ ખુદ વિચાર થયો કે આ લોકોને હું મુહૂર્ત જોઈ આપું છું તો સલામત રહે છે અને પુષ્કળ ધન લાવે છે, તો પછી હું કા ઉપયોગ ના કરું? આમ ધારી એકવાર ચોરી કરવાનું મુહૂર્ત જોઈને પોતે એકલો ચોરી કરવા નીકળી પડ્યો. પોતે મૂળ સંસ્કારી, તેથી વિચાર થયો કે ગરીબ ગરીબ ગરબાની કે મોટા કુટુંબવાળાની ચોરી કરવાથી તેઓ દુખિયા થઈ જાય ને શ્રાપ આપે, માટે રાજાની ચોરી કરવી, જેથી મુલકનો બાદશાહ, તેથી તેને જણાશે નહીં ને આપણું કામ થશે. આમ ધારી રાજાના મહેલે ગયો તો ત્યાં રાજા સુખશૈયામાં સૂતો સૂતો દેવભાષામાં પોતાની સમૃદ્ધિનું વર્ણન કરવા લાગેલો કે ગમે તેવાઓના મનનું આકર્ષણ કરી લે એવી મારી સ્ત્રીઓ છે. સંબંધીઓ મારી આજ્ઞામાં તન મનથી યથાર્થપણે વર્તનાર છે. ભાઈઓ તો કીકરની પેઠે હાથ જોડી હાજર, જી હજૂર આવા શબ્દો વિનયથી બોલી રહ્યા છે. હાથીઓના તથા ઘોડાઓના શબ્દોથી ગજશાળાઓ અને અશ્વશાળાઓ ગાજી રહેલી છે. અહો, મારા સુખનો પાર નથી. આમ ત્રણ પદ બોલી ચોથું પદ બનાવવા એકવાર, બીજી વાર, ત્રીજી વાર બોલવા જાય છે ત્યાં તો પેલો ચોર વિપ્ર પોતાની વિદ્યાના અંકુરો સ્ફુરી આવવાથી પોતાનું કર્તવ્ય ભાન એકદમ ભૂલી ઉઠ્યો. હે રાજન, જેનું તું વર્ણન કરે છે તેમાંનું કોઈ પણ તારી આંખ મીચાએ કામ કરવાનું નથી. આમ બોલી ચોથું પદ પણ પૂર્ણ કરી આપ્યું. આ સાંભળી રાજા એકદમ ચમકી ઉઠ્યો. અંગરક્ષક હજુરિયાઓ પણ ખમા ખમા કહેતા એકદમ ઊભા થઈ ગયા. ત્યાં તો બ્રાહ્મણને કાંઈક ભાન આવ્યું, એકદમ ખિન્ન થઈ ગયો. જરૂર હવે તો મોત આવ્યું. આમ ધારી રાજા પાસે હાથ જોડીને ઊભો રહ્યો. રાજા કહે, અરે મહાન વિદ્વાન, કવિઓના ઉત્તમ કવિ જેવો તું કોણ છે? આ અંધકારમય મધ્યમ રાત્રિના સમયે શસ્ત્રધારી યોદ્ધાઓથી રક્ષાયેલા આ મારા અંતઃપુરમાં તું ક્યાંથી અને કેમ આવ્યો? હે રાજન, હું બ્રાહ્મણ, વિદ્વાન અને સિદ્ધ કવિ છું, પણ નિર્ધન હોવાથી અને ચોર લોકોના સંગ સહવાસથી ચોર રૂપ થઈ ગયેલો છું.
તે અહીં ચોરી કરવા આવ્યો છું. રાજા કહે, તું વેદશાસ્ત્રનો ભણેલો મહાન વિદ્વાન સિદ્ધ કવિ છતાં તારી કેવી સ્થિતિ છે જે તું આટલી બધે દૂર દુઃખનો કે મરણનો વિચાર કર્યા વગર ચોરી કરવા આવ્યો? બ્રાહ્મણ કહે, હે ભૂપાલ, મેં મારી સાચે સાચી હકીકત કીધી. હવે શિક્ષા કરવી તેમ તમે સ્વતંત્ર છો. રાજા કહે, તું સત્ય બોલ્યો માટે તને અભયદાન આપું છું. પણ હવે તારા ઘરની સ્થિતિ કેવી છે તે દેવભાષામાં બોલ. એટલે વિપ્ર બોલ્યા, હે રાજન, મારા ઘરની સમૃદ્ધિ અને સ્થિતિ હું શું કહું? મારા ઘરમાં એક ઉંદરડી રહે છે. તેને અન્નનો એક પણ કણ નહીં મળવાથી માખી જેમ કૃશ થઈ ગઈ છે. ઘરની બિલાડી બાપડી ઉંદરડી જેવી કૂપ થઈ ગઈ છે. ફળિયામાં એક કૂતરી રહે છે તે બાપડી બિલાડી જેવી કૃશ થઈ ગઈ છે. છોકરાઓ ઘેર આવું છું ત્યારે બાપા શું ખાવાનું લાવ્યા કહી કાગડાની પેઠે કાંગારોળ કરી વીંટળાઈ વળે છે. વધારે શું કહું? મારા ઘરની ઘંટી તો ચાંદ્રાયણ વ્રત કર્યા કરે છે એટલે કોઈ દાડો જ એને બસેર પીસવાનું મળે છે. અને ચૂલો તો જેમ ભીમક રાજાની પુત્રી દમયંતી અનલનો એટલે નળ વિના બીજા માણસનો સંગ કરતી ન હતી તેમ કોઈ વખત અનલનો સંગ કરતો નથી. વળી હે રાજન, વર્ષાઋતુમાં તો મારા ઘરનું છાપરું જીર્ણ થવાને લીધે પાણી ભરાતા સરોવર જેવું શોભે છે. તો ભક્તો, આ કથા આપણે પૂર્ણ કરવી છે. આગળની કથા આપણે આવતા વિડીયોમાં કરશું. ત્યાં લગીન મને રજા આપો. જય સ્વામિનારાયણ.